શિયાળુ પાક વાવનાર ખેડૂતો માટે આ સૌથી મહત્વપૂર્ણ સમાચાર. શિયાળુ પાક માટે નર્મદાનું પાણી છોડાશે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સિંચાઈ માટે પાણી છોડાશે. 30,504 મિલિયન ક્યુબિક ફૂટ પાણી સિંચાઈ માટે છોડવામાં આવશે. તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના 60,000 એકર ખેતીલાયક વિસ્તારને તેનો લાભ મળશે. ઉત્તર ગુજરાતના 242 તળાવોમાં નર્મદાનું પાણી ભરવામાં આવશે. તો માર્ચ સુધી સિંચાઈ માટે સમયાંતરે પાણી છોડવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મેહુલ, શિયાળુ પાક વાવનાર ખેડૂતો માટે આ ખૂબ મહત્વપૂર્ણ ખબર. શિયાળુ પાક માટે નર્મદાનું પાણી છોડાશે, કેટલો લાભ ઉત્તર ગુજરાતને અને સૌરાષ્ટ્રને? મેહુલ.
બિલકુલ, વાત કરવામાં આવે અંકુર, તો લાભ જે છે તે ખેડૂતોને મળશે. 30,000 એમસીએફટી એટલે મિલિયન ક્યુબિક ફીટ પાણી જે છે તે છોડવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ પાણી જે છે તે માર્ચ 2025 સુધી છોડવામાં આવશે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના જે જળાશયો છે તે જળાશયોની અંદર પાણી જે છે તે ઠાલવવામાં આવશે. રવિ સિઝનને તો પાક ફાયદો થશે, પરંતુ પાછોતરા જે પાછળથી પાણી જે છોડવામાં આવશે તે ઉનાળામાં પણ ઉપયોગી જે છે તે બનશે. ઉત્તર ગુજરાતની અંદર પણ જે છે તે તળાવો જે લિંકિંગ થયેલા છે તમામ તળાવો ભરવામાં આવશે અને સૌરાષ્ટ્રની અંદર તળાવો સાથે જે નાના ચેકડેમો છે તેમને પણ નર્મદાના પાણીથી ભરવામાં આવશે.
જી બિલકુલ મેહુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.